નમસ્કાર મિત્રો, હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે આપણે રોજ જે હવા લઈએ છીએ તેમાં ઓક્સિજનની જગ્યાએ સીધે સીધું ઝેર લઈ રહ્યા છીએ? જી હા, હું જે કહી રહ્યો છું તો સત્ય છે. હમણાં તાજેતરમાં જ Lancet Commission on Pollution and Health અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે તેમાં આ બાબત સત્ય સાબિત થઈ રહી છે કે હવામાં વધી રહેલા પ્રદૂષણના કારણે આપણે ઓક્સિજનની જગ્યાએ માત્ર ઝેર લઈ રહ્યા છીએ અને તેના કારણે દર વર્ષે લાખો લોકોના મૃત્યુ થાય છે. લેન્સેટ અને WHOના રિપોર્ટ મુજબ વિશ્વમાં દર વર્ષે 9 મિલિયન એટલે કે 90 લાખ લોકોના મરણ માત્ર પ્રદૂષિત હવાના કારણે થાય છે અને ભારતમાં તે આંકડો 16.7 લાખ છે, એટલે કે 1.67 મિલિયન, 1,67,000 મિલિયનનો આંકડો છે ભારતમાં. એ આ 2019ના જે રિપોર્ટ છે તે મુજબ નોંધાયેલો છે. ભારતમાં હાલ પણ આમ 10 પોલ્યુટેડ શહેરનો સમાવેશ લેન્સેટ રિપોર્ટમાં કરવામાં આવે છે, જેમાં મુંબઈ, દિલ્હી, કલકત્તા, અમદાવાદ, ચેન્નઈ વગેરેનો સમાવેશ થાય છે. જેમાં અમદાવાદનો પોલ્યુટેડ નંબર પોલ્યુશનમાં પાંચમો નંબર છે. અમદાવાદ શહેરમાં દર વર્ષે પોલ્યુશનના કારણે 2475 લોકોના મૃત્યુ થાય છે. મતલબ કે અમદાવાદમાં જે કુલ મરણ થાય છે તેના 7% લોકો માત્ર ઝેરી હવાના કારણે મૃત્યુ પામે છે. બીજી ચોંકાવનારી વસ્તુ એ છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને જે PM 2.5નો જે માપદંડ નક્કી કર્યો છે તે માપદંડ મુજબ PM 2.5 વધુમાં વધુ 5 હોવા જોઈએ, જેના બદલે અમદાવાદમાં એ 35થી 40 છે. એટલે મતલબ કે WHOના માપદંડ કરતાં પણ 8 ગણું PM 2.5 છે. આ PM 2.5 એટલે શું? PM 2.5 એટલે એક માઇક્રો રજકણ જે હોય છે હવામાં, જેને નરી આંખે દેખી શકાતા નથી, તેને PM 2.5 કહે છે, જે શ્વાસ વાટે ફેફસામાં થઈને લોહીમાં ભળી જાય છે અને ત્યારબાદ કાર્ડિયાક કેન્સર જેવી અનેક બીમારીઓનો નાગરિકો ભોગ બને છે અને અંતે મરણ પણ થાય છે. જે હવાના પ્રદૂષણ થાય છે તેના મુખ્ય કારણો જોવા જઈએ તો પાવર પ્લાન્ટ્સ છે, જેમાં ખાસ કરીને કોલસાથી ચાલતી થર્મલ પ્લાન્ટ, વાહન વ્યવહાર, પેટ્રોલ અને ડીઝલ, રહેણાંકનું બળતણ જેમાં લાકડા, કોલસા, કેરોસીન વગેરેનો ઉપયોગ થાય છે તે, ઉદ્યોગો અને કારખાના, કચરો અને ખેતી જન્ય જે જરા જે પરાળી આપણે કહીએ છીએ તે, બાંધકામની ધૂળ, એ સૌથી બાંધકામની રજકણો સૌથી ખતરનાક છે તેમ પણ આમાં જણાવવામાં આવ્યું છે. બીજી વસ્તુ એ છે મિત્રો કે આ જે પ્રદૂષણ છે, એર પોલ્યુશન, એ માત્ર નાગરિકોના જીવની જિંદગી સાથે ચેડા નથી કરતું, પરંતુ તેની સીધે સીધી અસર જે તે દેશની ઇકોનોમી પર પણ થઈ રહી છે. મતલબ કે જે લેન્સેટના રિપોર્ટમાં જણાવ્યા મુજબ એર પોલ્યુશનના કારણે ભારત દેશની જીડીપીમાં 1થી 2 ટકાની અસર થાય છે ગ્રોથમાં. એટલે ભારતની ઇકોનોમી પર પણ તે અસર કરે છે. અંદાજે 1થી 2 ટકાની તેમાં નુકસાન થઈ રહ્યું છે. એટલે આ તમામ વસ્તુઓ જોતાં એવું લાગે છે કે એર પોલ્યુશનની ઘટાડાની તરફ આપણે ધ્યાન આપવું જોઈએ અને તે તરફ રહી અને એર પોલ્યુશન ઘટાડવું જોઈએ. એક રિપોર્ટ એવો પણ છે કે લેન્સેટના જ રિપોર્ટમાં કહું કે એર પોલ્યુશનના કારણે 37% લોકો હૃદયરોગથી, 27% લોકો ફેફસાના રોગથી, 16% લોકો સ્ટ્રોકથી અને 10% લોકો કેન્સર અને અન્ય બીમારીથી મરણ પામે છે. આ ખરેખર જ ખૂબ જ ચોંકાવનારા આંકડા છે અને તેના કારણે મૃત્યુ પામનારની સંખ્યા દિન પ્રતિદિન વધતી વધતી રહી છે. કોવિડ-19 સમયે આ એર પોલ્યુશનના કારણે જે લોકોના ફેફસા પર અસર થઈ હતી તે લોકોના મૃત્યુ થયા હોવાનું પણ એક તારણ મળ્યું છે. બીજું જે ટીબીનો રોગ છે, શ્વસન તંત્ર, એ ટીબીનો રોગ પણ આ એક મૂળ આના કારણે થઈ રહ્યો તેમ સીધે સીધું માનવામાં આવે છે. એર પોલ્યુશનના કારણે જે નુકસાન થઈ રહ્યું છે તે નુકસાન આર્થિક તો કવર થઈ શકે છે, પણ માનવીય જિંદગી સાથે જે ચેડા થઈ રહ્યા છે એર પોલ્યુશનના કારણે તે ખૂબ જ ખતરનાક છે. લોકો જિંદગી ગુમાવી રહ્યા છે. દર વર્ષે અમદાવાદમાં જ મેં અગાઉ કહ્યું એમ 2475 લોકો એર પોલ્યુશનના કારણે મરે છે. અમદાવાદના જે મોટા 10 શહેર છે તે 10 શહેરમાં જ 33,000 લોકો એર પોલ્યુશનના કારણે મૃત્યુ પામે છે. આ બાબતથી ખરેખર સાવચેત રહેવું જોઈએ અને તમામ આપણે સૌએ સાથે મળીને એર પોલ્યુશન દૂર થાય, તેની માત્રા ઘટે તે દિશામાં પ્રયત્ન કરવા જોઈએ અને નવી જિંદગી બચાવવા માટે, આપણી જિંદગી, સૌની જિંદગી બચાવવા માટે પ્રયત્ન કરવા જોઈએ તેમ મારું માનવું છે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અંગે આપનો અભિપ્રાય જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.